મહેસાણા શહેરમાં મચ્છરજન્ય રોગચાળાને નિયંત્રણમાં રાખવા માટે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરાઈ રહ્યો છે. શહેરની વિવિધ જગ્યાઓ પર ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવશે, જેથી મેલેરિયા, ડેન્ગ્યુ અને અન્ય રોગચાળો ફેલાવાના જોખમને ઘટાડવામાં મદદ મળશે. મહેસાણા શહેર માટે આ પહેલ એક મહત્વનો પ્રયોગ છે, કારણ કે અગાઉ મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટના અમલ બાદ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ તમામ ઝાંખર ભૂમિ, નાળા અને પાણી ભરાયેલા વિસ્તારોમાં ડ્રોન દ્વારા દવા છાંટવામાં આવશે.
આ થકી મહેસાણામાં આપણે મહાનગરપાલિકા બની એ દ્વારા અમારા મહેસાણામાંથી આરોગ્ય કર્મચારી દ્વારા અમને એમઓએચ ઓફિસ દ્વારા મહેસાણા નગરપાલિકામાંથી અમને આ જે ડ્રોન દ્વારા વરસાદી પાણી ભરાઈ રહેતા હોય જે અને જે ગટર નાળાઓ, તો એના અંદર જે મચ્છરજન્ય રોગ ન થાય એ અંતર્ગત ડ્રોન દ્વારા દવા નાખવામાં આવે છે. તો એનાથી અમને જે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, ફાઇલેરિયા આ રોગ ન થાય એ બાબતે દવા છંટકાવવામાં આવે છે ડ્રોન દ્વારા.
કેટલા વિસ્તારમાં છાંટવાની છે?
આ જે મહેસાણામાં આપણે જે ખુલ્લા ગટર નાળા હોય, તળાવ હોય, જ્યાં પાણી ભરાઈ રહેતું હોય એ જગ્યાએ, બધી જ જગ્યાએ.
એટલે આ પહેલી વાર પ્રોજેક્ટ છે?
હા, આ પ્રોજેક્ટ અત્યારે હાલ નવું સ્ટાર્ટ થયું છે. રવિવારે સ્ટાર્ટ કર્યું છે. એનું ઉદ્ઘાટન.
કેવા પ્રકારની દવા છે અને કઈ દવાનો use કરવામાં?
દવા નાખવામાં આવે છે, કે પાવડર દ્વારા આવે છે અને આ ડ્રોન દ્વારા એ દવા નાખવામાં આવે છે.